તો સુરતના કોસંબામાં બેગમાંથી યુવતીનો મૃતદેહ મળવાના કેસ પર મોટા સમાચાર આવ્યા છે. આરોપીને સાથે રાખીને પોલીસે ઘટનાનું Reconstruction કર્યું છે. આરોપીને ઘટના સ્થળે લઈ જઈને Reconstruction કરવામાં આવ્યું. હત્યારા રવિ શર્માની દિલ્હી પાસેથી કરાઈ હતી ધરપકડ. પ્રેમિકાની હત્યા બાદ બેગમાં લાશ ભરીને તેને ખાડામાં નાખી દીધી હતી.
અજાણ્યા ઈસમે મારુતિના શોરૂમ પાસે એક પર્પલ કલરની બેગમાં લાશ મૂકી અને નાસી ગયેલો, જે ગુનો તાત્કાલિક રજીસ્ટર કરી જે અનડિટેક્ટ ગુનો હોય તેને પોલીસે પૂરા પ્રયત્ન કરી અને ડિટેક્ટ કરેલ છે. આ બાબતમાં રવિ શર્મા નામના આરોપીની ધરપકડ કરવામાં આવેલી. આરોપી પોલીસના રિમાન્ડમાં હોય તેનું આજરોજ Reconstruction પંચનામું કરવાનું હોય, જેથી આજે Reconstruction પંચનામું કરવામાં આવેલ છે. Reconstruction પંચનામું કરવાનો મુખ્ય આશય એ હતો કે આરોપીએ કઈ સ્થિતિમાં આરોપીએ કાજલ કુમારીનું ખૂન કરેલું, કઈ રીતે બેગમાં તેને મૂકેલી અને કયા કયા રસ્તે ચાલેલો અને રિટર્ન કઈ જગ્યાએ ચાલેલો તે બાબતના પુરાવા મેળવવા માટે Reconstruction પંચનામું કરવામાં આવેલું. આ Reconstruction પંચનામું કરવાનો મુખ્ય ધ્યેય એ હતો કે આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા મળે અને આરોપીને વધુમાં વધુ સજા થાય.
ગત ત્રીજી તારીખના રોજ કોસંબા વિસ્તારમાંથી બેગની અંદર એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો અને એ મૃતદેહ અહીં જ નજીકમાં રહેતી યુવતીનો હતો અને તેનું ઓળખ કરવામાં આવતા આ યુવતી છે તે અહીં નજીકમાં રહેતી હોવાનું સામે આવ્યું હતું. મહત્વનું છે કે સમગ્ર હત્યા મામલે તપાસ હાથ ધરવામાં આવતા આ યુવતી અહીંના વિસ્તારમાં રવિ શર્મા સાથે રહેતી હોય તે પ્રકારેનું ફલિત થયું હતું અને ઓળખ થઈ હતી. રવિની પૂછપરછ કરવામાં આવતા તેનો હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. તે દિલ્હી ભાગી છૂટ્યો હતો. પોલીસ દ્વારા તેની ફરિયાદ તપાસ હાથ ધરવામાં આવતા જે રવિ શર્મા છે તેણે હત્યા કરી અને મૃતદેહ છે તેને બેગમાં નાખીને અહીં આ જે ખાડો છે ત્યાં નાખી દીધી હતી અને સમગ્ર જે ઘટનાનું છે તે હાલ કોસંબા પોલીસ દ્વારા Reconstruction કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે જે રીતે ત્રણ દિલ્હીથી પકડાયા બાદ જે રવિ શર્મા છે તેને અહીં લાવવામાં આવ્યો છે. હાલ તે રિમાન્ડ હેઠળ છે અને તેની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી. દ્રશ્યોમાં જોશે કોસંબા પોલીસ સ્ટાફ છે તેની સાથે આરોપીને હત્યાને સમગ્ર હત્યાનું જે કઈ રીતે કાવતરું કર્યું હતું, કઈ રીતે મૃતદેહને બેગમાં બેગ કરીને લાવવા તે અંગે હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને હાલ ઘટનાનું Reconstruction કરવામાં આવી રહ્યું છે. Sandeep Vasava, Zee media.